ચલો તો મિત્રો આપણે નીચે રૂમ છે ના જઈએ મિત્રો.
અહીંથી જવાનું છે.
ચારા છોટી ગયા. તો મિત્રો આ હરીગો છે એની સહારે આપણે નીચે ઉતરવાનું છે.
હા, વાંધો નહીં, ઉતરી જાય આગળ દોસ્તો.
તો મિત્રો અમારા ત્રણ ફ્રેન્ડ નીચે ઉતરી ગયા, હજી અમે ચાર જણા માથે છે. તો આપણે આજ જઈએ છીએ મહેલ જોવા, કેમ કે ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજીના બંગલે જઈએ.
હા યાર.
તો બ્લોકમાં તમે છેલ્લે સુધી રહેજો. અત્યારે અમે ત્રણ જણા છે, અમારા બુદ્ધિશભાઈ છે, ભરતભાઈ છે. તો ભરતભાઈ, અમારા યુટ્યુબ મિત્રોને કુછ કહેવા માંગો છો?
હું એમ કહેવા માગું કે આજ અમે સાસ બંદર બંગલે જઈએ. અત્યારે અમે ત્રણ જણા છે અને અમારે મુકેશભાઈ ને આવે છે ને ત્યાંથી સાસ બંદરથી યુટ્યુબ કહેવાય કે સંજયભાઈ છે, પછી દાનેશભાઈ છે, એવા સાત આઠ જણા મિત્રો થઈને બંગલો જોવા જવાના છે અને બંગલા વિશે.
મુકેશભાઈ પણ આવી ગયા છે. કેમ છે મુકેશભાઈ, બંગલે જાવો ને આપણે? તો ચાલો મિત્રો આપણે જઈએ સાસ બંદર, કેમ કે સાસ બંદરથી જે એમ સંજયભાઈ પણ આપણી જોડે આવવાના છે મિત્રો. તો મિત્રો આપણે પૂગી ગયા છે કૃષ્ણકુમાર સિંહજીના બંગલે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો બનાવેલો છે. તો મિત્રો મારા ફ્રેન્ડ પણ આગળ વી ગયા છે. તો મિત્રો હું પણ જાઉં એને યાર. તો મિત્રો બ્લોગમાં તમે છેલ્લે સુધી રહેજો. અંદરના રૂમ પણ તમને બતાવીશું મિત્રો, કેમ કે અંદરના રૂમ મિત્રો બહુ મસ્ત છે મિત્રો. એના રૂમ પણ તમને બતાવીશું મિત્રો. તો મિત્રો આપણે માથે તો નહીં ચડતું, કેમ કે માથે ચડવાની મનાઈ છે. કોઈ પણ મિત્રો આવે તો આ બોર્ડને જરૂર વાંચજો મિત્રો. તમે જોઈ શકો જાહેર ચેતવણી. તો આપણે અંદર જઈએ. સંજયભાઈ બેઠા છે. કેમ છે સંજયભાઈ? સારું ને? તો મિત્રો અહીંથી દરિયાનો પણ નજારો બહુ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ તમે બારી પણ જોઈ શકો છો કેવી બારી છે મસ્ત. જો મિત્રો સુપર માં મોગલનો જય માં મોગલ. તો મિત્રો આ અંધારી ઓરડી છે, તમે જોઈ શકો છો. તો આપણે આની અંદર અત્યારે નથી જવું, કેમ કે આની અંદર બહુ બીક લાગે છે મિત્રો. ચલો તો મિત્રો આપણે નીચે રૂમ છે ના જઈએ મિત્રો. તો મિત્રો નીચે રૂમ છે એ આપણે ખાલી જોવા જઈએ મિત્રો. આમ નીચે કેવા રૂમ છે એ આપણે જોઈને પાછા માથે આવતા રહીશું. તો મિત્રો આપણે જઈએ નીચે રૂમ જોવા જવાનું છે. તો મિત્રો આ હરીગો છે ને સહારે આપણે નીચે ઉતરવાનું છે, કેમ કે ચારે બાજુ મિત્રો કાઢ છે.
તો ગાઈસ, વિડીયો પૂરો કરીએ.
તો મારા મિત્રો પણ અહીંથી નીચે ઉતરે છે મિત્રો.
પાવડી લીધે તારે.
હા, તો એવા હે કે પાંદો
ચારા સોટી ગયા.
મતલબ
તો મિત્રો, આ હરીગો છે, એની સહારે આપણે નીચે ઉતરવાનું છે.
હા, વાંધો નહીં, ઉતરી જાય આગળ દોસ્તો. બધા જોહો,
તો મિત્રો, અમારા ત્રણ ફ્રેન્ડ નીચે ઉતરી ગયા, હજી અમે ચાર જણા માથે છે.
હા, એક ટીંગાય છે વાંગડા જેવો.
તો મિત્રો, આ રીતે નીચે ઉતરવાનું છે.
એ લે નહીં ખોટો છે.
તો મિત્રો, અમારા ચાર ફ્રેન્ડ ઉતરીને પાંચમો પણ જાય છે મિત્રો, કેમ કે સારી બાજુ કાઢ છે મિત્રો, બીક પણ બહુ લાગશે મિત્રો, તો એ રિક્ષ ઉઠાવીને જાય છે નીચે. તો મિત્રો, આપણે જઈએ નીચે, તો નીચે જઈને પાછા મળીએ. તો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા, કેમ કે મિત્રો તમે જોઈ શકો સારી બાજુ કાઢ છે મિત્રો. આ બધા ફ્રેન્ડ વી ગયા છે મિત્રો, એક હું જ લીધો છે મિત્રો, એક જ હું જ લીધો છે મિત્રો. મિત્રો, આપણે નીચે રૂમમાં પૂકી ગયા છે. તમે જોઈ શકો છો આ નીચે રૂમમાં મિત્રો બહુ અંધારું છે મિત્રો, આ રૂમમાં બહુ રહેવાય નહીં મિત્રો. આપણે માથે ચડી જઈએ, કેમ કે બીક લાગે એવી જગ્યા છે મિત્રો. તો આપણે ગાયકામાં માથે ચડી જઈએ, કેમ કે મિત્રો આ સારી ફરતી કાઢ છે મિત્રો, આમાં બીક લાગે એવી જગ્યા છે. તો મિત્રો, આપણે ઉપર ચડી જઈએ.
ઓલી કર થોડી તમને ઘા કરીને આવી જાવ. હું થોડી કરવાનું શું હોય, હાથ પર ખસી જાવી ને બધા.